આજ રોજબ આદિત્ય બિરલા ગ્રાસિમ કંપનીના પાછળ અને વિલાયત ગામમાંથી વહેતી ભૂખી ખાડીમાં રહસ્યમય રીતે મૃત માછલીઓ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી માછલીઓના મૃત્યુ કેમિકલયુક્ત પ્રવાહી છોડવાથી થયું હોવાની બૂમઉ તાપ આદિત્ય બિરલા ગ્રાસિમ સહિતની વિલાયત વિલાયજાડીસીમાં કાર્યરત કંપનીઓ સામે શંકાના વાદરો ઘેરાયા છે ખાસ એક જાણીતી કંપની સૌથી સમીપ હોવાથી વરસાદી પાણીની આડમાં કેમિકલ છોડાયો હોવાથી જળચર પ્રાણીઓ મૃત્યુ પામ્યા હોવાની આશંકા પણ સેવાઈ રહી છે આ ઘટનાને લઈને વિલાયત ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી સહિત ગામ આગેવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા સૌપ્રથમ ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર વાઘરા મામલતદારને સંબોધિત અંગે ફરિયાદ કરવામાં આવી હતી તો બીજી તરફ જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરવામાં આવતા જીપીસીબીના કર્મચારીઓ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ખાડીમાંથી પાણીના નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા લાઉડ સ્પીકરના માધ્યમથી ભૂખી ખાડીમાં પકડાયેલ માછલીઓને વેચવા તેમજ આરોગવાથી દૂર રહેવાની પણ અપીલ કરવામાં આવી હતી અમારા ગામમાં આવેલી બુકિંગ નદીમાં કેમિકલયુક્ત પાણી આવેલું છે હવે ફોન કંપની ખબર નથી અમને પણ અહીંયા પર જે માછીમાર લોકો છે એ લોકોએ મને ફોન કરી કીધું કે ભાઈ સરપંચ સાહેબ આવું આવું થયેલું છે ને બુકિંગ કાંઠામાં ઊભા છે બરાબર તો સાહેબ જીપીસીપીમાં બહુ વાઘરા બરામાં ને સાહેબ જાણ કરેલી છે કે સાહેબ આ પૂર જે ખોટું થયું છે અહીંયાના ખેડૂત લોકો બી આ પાણીનો યુઝ કરે છે અને ખેતીમાં બી નુકસાન થાય છે એટલે સાહેબ આપ સાહેબ આગળના પગલા જ ધ્યાનથી લેજો નમસ્કાર પટેલ ઇમ્તિયાઝ સર્વ સમાજસેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી અને સોશિયલ એક્ટિવિસ્ટ આજે આપણે ઉપસ્થિત છીએ ભરૂચ જિલ્લાની અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડી જે છે જેને ભૂખી ખાડી તરીકે ઓળખવામાં આવે છે ત્યાં નજદીકી જે પણ સરપંચ પંચાયત છે અને નજદીકી જાગૃત વ્યક્તિઓ દ્વારા અમને માહિતી આપવામાં આવી હતી કે અહીંયા આ વિસ્તારના અંદર કેટલાક અસંખ્ય માછલાઓ રાત્રિ દરમિયાન મૃત્યુ પામ્યા છે અને સવારે અહીંયા નજરે પડી રહ્યા છે જેને લઈ સરપંચ અને પંચાયતના જે પણ સત્તાધીશો છે તેમના સાથે ભેગા મળી અને અમારા દ્વારા કાયદાકીય પ્રણાલી હાથ ધરવામાં આવી છે જેના અંદર નજીકી વિસ્તારના લાગતા વળગતા અધિકારીઓ જીપીસીબી ભરૂચ કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને રજૂઆત કરવામાં આવી છે તેઓ દ્વારા અમને સંતોષકારક કાર્યવાહી કરવામાં જે પણ એમની કાર્યવાહી છે તે કરવા માટેની માહિતી આપવામાં આવી છે અને જો આવનાર ટૂંક સમયના અંદર આ જેપીસીબી એ દ્વારા અથવા સરકારી અધિકારી બાબુઓ દ્વારા આ નજદીકી ઉદ્યોગો જે બેફામ બની ગયેલા છે તેમના ઉપર રોક લગાવવામાં નહીં આવે તો નજદીકી પંચાયતના આગેવાનો સાથે અને બુદ્ધિજીવી વર્ગ સાથે ભેગા મળી અને જો જરૂરિયાત પડશે તો અમે આંદોલન છેડીશું